સુરતમાં અવારનવાર કારમાં આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે સુરતના એક બ્રિજ ઉપર દોડી રહેલી ડીઝલ કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. સુરતમાં અવારનવાર વાહનોમાં આગ લાગતા હોવાના બનાવો બનતા હોય છે, ત્યારે જિલાણી બ્રિજ ઉપર એક દોડતી કારમાં આગ લાગી ગઈ હતી, જેથી કારમાં સવાર લોકોને બાજુમાં પસાર થતા બાઇક ચાલકે આગ અંગે જાણ કરતા જ કારમાં સવાર પરિવારના ચાર સભ્યો ચાવી પણ નીકાળ્યા વિના હેન્ડ બ્રેક લગાવીને બહાર નીકળી જતા તમામનો બચાવ થયો હતો. જો કે કારની બહાર નીકળ્યા બાદ ઓઇલ ટેન્કર અને ટાયર ફાટતા આસપાસમાં અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે રસ્તો બંધ કરી આગ ઉપર કાબુ મેળવ્યો. તે દરમિયાન કાર બળીને ખાખ થઈ ચૂકી હતી. શૈલેષભાઈ કાકડિયાએ જણાવ્યું કે કારનો નંબર જી જે તેત્રીસ B one three four nine છે. ડીઝલ કાર હતી અને સાત વર્ષ જૂની આ કાર માત્ર શહેરમાં જ ઉપયોગમાં લેવામાં આવતી. માત્ર પંચાવન હજાર કિલોમીટર ચાલી હતી. ગેસવાળી કાર સળગ્યાના બનાવો સાંભળ્યા હતા, પરંતુ આ પ્રકારે ડીઝલ ગાડી અને એ પણ લક્ઝુરિયસ પ્રકારની ગાડી સળગે તે વ્યાજબી નથી. અમારી પાસે વીમાથી લઈને તમામ ડોક્યુમેન્ટ છે. અમે કંપની ઉપર કેસ કરવાની પણ તૈયારી કરી રહ્યા છીએ. આગના પગલે રસ્તો બંધ કરી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.